શેખાવતે લોરેન્સ બિશ્નોઈ થકી વારંવાર ધમકી મળતું હોવાનું નિવેદન સામે આવ્યું છે. રાજ શેખાવતનું કહેવું છે કે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ રીલ્સ તેમજ ફેસબુક જેવા માધ્યમથી ધમકીઓ મળી રહી છે. રાજ શેખાવત થકી અપલોડ કરેલી પોસ્ટની કોમેન્ટમાં ત્રણસોથી વધારે.
લોરેન્સના નામે એમના જે પાલતુ જે માણસો છે એમના દ્વારા ફોનના માધ્યમથી ધમકીઓ આવી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આવી છે. અને એ તો મૂકો સાહેબ, આ લોકોએ મારી રેકી કરી છે. મેં પોતે ત્રણ તારીખ ત્રણ ત્રણ જનવરીના રોજ મેં પોતે મારી ગાડીના પાછળ આ લોકોને મારી બીજી ગાડીમાં એને યુપી ફોર ફાઈવની ગાડીમાં બેઠા હતા. હું આવ્યો, એકદમ મને જોઈને ચોંકી ગયા અને મને જોઈને ભાગ્યા, એટલે સમજ્યું કે મારી રેકી થઈ રહી છે. એટલે આ કાર્યવાહી એમની ચાલુ છે ને સાથે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર એમણે હજારો ધમકીઓ મને જાનથી મારી નાખવાની આપી છે. એની એની રજૂઆત મેં કરી છે સરકારને, સરકાર અને પ્રશાસને મેં રજૂઆત કરી દીધી છે. હવે સરકાર અને પ્રશાસન એ શું નિર્ણય લે એ એમના પર મેં છોડ્યું છે, પણ અમે અમારી વ્યવસ્થામાં છીએ. હું પોતે ફૌજી છું, આઠ વર્ષ કાશ્મીરમાં રહ્યો છું અને હજારો આતંકી અમે ઢેર કર્યા છે. ભાઈ, અમને કોઈ ફરક નથી પડતો આવા લોકોથી, પણ તોય સરકાર અને પ્રશાસનને જણાવવું એ અમારું દાયિત્વ છે, અમે જણાવ્યું છે. અને અમારી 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 જે વ્યવસ્થા છે એ તો છે જ, એટલે અમે અમારી રક્ષા તો પોતે કરીશું જ, પરંતુ સરકારના પ્રશાસન પર ધ્યાન આપે તો એમને એમના ઉપર કેસે થાય અને જે બીજી જે ઉપયુક્ત કાર્યવાહી કરવી એ.
કરણી સેના દ્વારા આગામી અગિયાર